મુંદ્રા ખાતે કંઠી મુસ્લિમ લંગા સમાજ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસ સીઝન એક યોજાઈ. મુંદ્રા તાલુકાના મોટા કપાયા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કંઠી સુન્ની મુસ્લિમ લંગા સમાજ દ્વારા લંગા સમાજના યુવાનો માટે એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં લંગા સમાજની નવ ટીમોએ ભાગ લીધો હતો. તેમાંથી ગાંધીધામ અને વિરાણી ટીમો સેમીફાઇનલમાં પહોંચી હતી અને ગાંધીધામ ટીમ વિજેતા થઈ હતી, જ્યારે વિરાણી ટીમ રનર્સ અપ રહી હતી. આ મેચમાં best bowler Irshad, best batsman Liyaqat અને મેન ઓફ the series Liyaqat રહ્યા હતા. વિજેતા ટીમ અને રનર્સ અપ ટીમને ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી તથા પધારેલા મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. કોમેન્ટ્રી માટે રફીકભાઈ લંગાએ સેવા આપી હતી. અંતે રાષ્ટ્રીય ગીત સાથે ટુર્નામેન્ટની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ નિહાળવા મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, શાસક પક્ષના નેતા અનિરુદ્ધસિંહ જાડેજા, જિલ્લા ભાજપ મહામંત્રી રવાભાઈ આહિર, મુંદ્રા વીએચપી પ્રમુખ નરેન્દ્રસિંહ ઝાલા, શિક્ષક સમાજના પ્રમુખ મનહરસિંહ ઝાલા, મંત્રી સહદેવસિંહ જાડેજા, કંઠી સુન્ની મુસ્લિમ લંગા સમાજના પ્રમુખ સુલેમાનભાઈ લંગા, અબ્દુલભાઈ લંગા સમાગોગા, અબ્દુલ્લાભાઈ લંગા ગાંધીધામ, હાજી જુસફભાઈ લંગા મુંદ્રા, આદમભાઈ લંગા અંજાર, ઉમરભાઈ લંગા પત્રી, હાજી ઇસ્માઇલભાઈ લંગા ભરૂચ, મહમ્મદભાઈ લંગા બિદડા, ઇમરાનભાઈ લંગા મુંદ્રા, લતીફભાઈ લંગા સમાગોગા, જાવેદ લંગા સમાગોગા, વસીમ લંગા ટોડા, આદિલ લંગા બિદડા, ઇસ્માઇલ લંગા લાયજા, હનીફ લંગા ગાંધીધામ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર દોસ્તો, હાલ મુન્દ્રાની અંદર કંઠી યુવા લંકા સમાજ દ્વારા એક સરસ આયોજન કરવામાં આવ્યું છે. અ, ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે અને ક્રિકેટ વસ્તુ એવી છે, કારણ કે ક્રિકેટ તો ફક્ત બહાનો છે, પરંતુ સમગ્ર સમાજના યુવાનો એકત્રિત થતા હોય છે અને સ્પોર્ટ્સમાં પણ દરેક વ્યક્તિને પોતાની પ્રવૃત્તિ આગળ લાવવી જોઈએ. એવી જ રીતે અ, લંકા સમાજે બહુ સારી પહેલ કરી છે. ત્યારે મુન્દ્રામાં ત્યારે આવી આપણી ટુર્નામેન્ટ થઈ, ત્યારે સાહેબ, ખાસ કરીને આ ટુર્નામેન્ટ કેટલી જરૂરી સમાજ માટે?
આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ એ જ છે કે એક મંચ ઉપર બધા આપણા સમાજના બધા છોકરાઓને આપણે ભેગા કરીએ અને ખેલ ભાવના એ શું છે, ખેલનું મહત્ત્વ શું છે જીવનમાં, તેના વિશે બધા આપણા છોકરાઓને જાણકારી મળે અને એક જાતનું એમના મનમાં, એમના હૃદયમાં અને સમાજ પ્રત્યે પણ આવા આવા એવા ગુણોનો વિકાસ થાય કે આગળ જતાં ભવિષ્યમાં પણ એ સારા સારા આવા કાર્યો હોય જ્યાં ત્યાં એમનો દિલમાં અંદર એવો ખ્યાલ ઉત્પન્ન થાય કે આપણે કોઈ પણ આવું કાર્ય કરીએ છીએ તો આપણે કોઈને કોઈ સારા કાર્યમાં આપણે સહભાગી બનીએ. એ જ મેઇન મુખ્ય હેતુ હતો. અહીંયા કુલ આપણે નવ અહીંયા અમારી પાસે ટીમો આવી છે: નખત્રાણા, ગાંધીધામ, ઝુરા, વિરાણી, સમાગોગા અને અંજાર.
નવ ટીમો અમારી પાસે કુલ આવી છે અહીંયા રમવા માટે. હું ખાસ કરીને મોબાઈલમાં જે છોકરાઓ અત્યારે ઉપયોગ કરે છે, તો હું સમગ્ર આપણા વાલીઓને, એના માતા પિતાને એ જ સૂચના આપું છું કે બાળકોને મોબાઈલથી તમે દૂર રાખો. જેટલું બની શકે એટલું તમે મોબાઈલનો એને યુઝ કરવા માટે ન દો. પણ આપણે છતાં પણ આપણે બાળકોને જાણવા છતાં પણ આપણે આટલો આટલો આપણા બાળકો અત્યારે મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા છે, તો એ જીવનમાં એના માટે આખરે નુકસાનકારક જ છે. બધા યુવાનોને હું એક જ મેસેજ આપું છું કે આપણા જેટલું બની શકે એટલું આપણા પરિવારમાં આપણા જે નાના બાળકો છે એને ખાસ કરીને હું એને મોબાઈલનો ઉપયોગ મોબાઈલથી તો એને દૂર જ રાખે અને બધા આવી જ રીતે ખભે ખભા મિલાવી અને ખેલ અને આવી ખેલ ભાવના વિકસાવે એવી જ હું મારી નમ્ર વિનંતી છે. અમારે આ મેઇન ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ એ જ હતો કે આપણે બધા એક મંચ ઉપર આપણા લંગા સમાજના બધા બાળકોને ભેગા કરી અને અહીંયા ખેલ ભાવના આપણે બધાને વિકસાવીએ, મોજ કરીએ, એક દિવસ આખો દિવસ આનંદ કરીએ. અને મેઇન મુખ્ય અમારા જે આયોજકો છે એમને ત્રણ ચાર જણાએ કોઈ ડોનેશન કે બીજું કંઈ લેવામાં આવેલ નથી, પણ અમારા ત્રણ ચાર મિત્રોએ ભેગા થઈ અને એક આ આવી ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવાનું અમે નક્કી કર્યું છે. અને એમાં જે ખર્ચ બાદ કરતા જે કાંઈ અમારી પાસે જે રકમ વધશે એનો મુખ્ય હેતુ અમારા આખા કચ્છ જિલ્લાનો એક લંગા સમાજનું એક આખું ગ્રુપ ચાલે છે, મેડિકલનું એક આખું ગ્રુપ છે, એ આપણે બ્લડ ડોનેટ માટે પણ કામ કરી રહ્યું છે. અને જ્યારે જ્યારે કોઈને એવી આર્થિક જરૂર પડે બીમારી સબબ, તો તબીબી સેવા માટે એ મેડિકલ ક્ષેત્રે એને કામ આવે, એટલા માટે અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે અમે લંગા કંઠી લંગા સર્કલ તરફથી આપણે અને એને એ જે કંઈ રકમ બચશે એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે અમે એમને અર્પણ કરીશું.
અ, મારું નામ લંગા રફીક અને હું સમાગોગાથી છું. આજરોજ અખિલ આજરોજ કંઠી લંગા સુન્ની મુસ્લિમ જમાત અને લંગા યુવા કાર્યકર તરફથી અખિલ કચ્છ લંગા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સમગ્ર કચ્છ જિલ્લામાંથી નવ ટીમોએ ભાગ લીધો હતો. અને આ ટુર્નામેન્ટ રમાડવાનો મુખ્ય હેતુ સમગ્ર સમાજને એક મંચ ઉપર લાવવાનો તેમજ જે પણ રકમ બચે એ રકમમાંથી ડોનેશન મેડિકલ માટે આપવાનો અમે નિર્ણય કર્યો છે. અ, નાના નાના ઝઘડા છોડી દેવા જોઈએ અને મોટું મન રાખીને એકબીજાને માફ કરી અને આગળ વધવું જોઈએ. આજરોજ આ ટુર્નામેન્ટમાં અ, એમ જોવા જઈએ તો સમગ્ર ક- કચ્છ લંગા સમાજમાંથી યુવાનો જોડાયા છે અને અ, લંગા સમાજ એટલે ઢોલ વગાડવાનો અને ગાયન અને વાદન કરવાનું, તો અ, એમ કહીએ કે મુંબઈથી પણ અમુક પ્લેયર આવ્યા છે, એટલે ઓલ ઓવર ઇન્ડિયામાંથી પ્લેયર આવેલા છે. અ, જેમણે પણ ડોનેશન લખાવ્યું છે એમનો ખૂબ ખૂબ આભાર અને ભવિષ્યમાં પણ આવા જ ડોનેશન કરતા રહો એવી અપેક્ષા.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।